નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડસર ખાતે આવેલ શ્રી મંગળનાથ મહાદેવની જગ્યા ઉપર નામચીન બિલ્ડર્સ પુરુષોત્તમ વાઘેલા અને દેવેન્દ્ર પસાલે દ્વારા ગેરકાયદેસર રીતે પડાવી લેવાનો કારસો રચાયો હોવાનો ઘટસ્ફોટ આપની પોતાની નેશન પ્લસ ન્યૂઝ ચેનલ દ્વારા કરાયો હતો. જેમાં શ્રી મંગળનાથ મહાદેવ ટ્રસ્ટના ટ્રસ્ટી મગનગીરી ગોસ્વામી દ્વારા આ બિલ્ડર્સ ઉપર જમીન હડપી લેવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા.
એક તરફ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે વડોદરાના ભક્તજનો મહાદેવની આરાધનામાં લીન છે, ત્યારે જ વડસર ખાતે આવેલ શ્રી મંગળનાથ મહાદેવ પોતાની જમીન બચાવવા માટે ઝઝૂમી રહ્યા હોય એવી પરિસ્થિતિનું સર્જન થયું છે. ચેરિટી કમિશનરની પરવાનગી વગર જ દસ્તાવેજો કરી લેવા સામે કાર્યવાહી કરવા માટે ખુદ ગુજરાતના મુખ્યમંત્રી ઓફિસથી જ તત્કાલીન જિલ્લા કલેક્ટર એબી ગોરને જણાવવામાં આવ્યું હતું. તેમ છતાં પણ આ મામલે વહીવટી તંત્ર હજી પણ નિંદ્રાધીન છે. અત્રે નોંધનીય છે કે આ જમીનનો દસ્તાવેજ કરી લેનારમાં હરણી રોડ ખાતે રહેતા નગીન વાઘેલા, રજની બિલ્ડર્સ પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર પુરુષોત્તમ વાઘેલા, રાકેશ કાંતિલાલ, મહેન્દ્ર રમણીકલાલ શાહ, કલ્પનાબેન વાઘેલા, કાંતિભાઈ પ્રેમજીભાઈ પટેલ, હિતેશ રમણીકલાલ શાહ, દેવેન્દ્ર ગોવિંદરાવ પસાલે તેમજ રાજમહેલ રોડ ખાતે રહેતા રાકેશ આર મોદીનો સમાવેશ થાય છે. તારીખ એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ગુજરાતના ચેરિટી કમિશનર વાય એમ શુક્લ દ્વારા વડોદરાના સંયુક્ત ચેરિટી કમિશનર વાય બી સિમ્પીને સત્તાવાર રીતે શ્રી મંગળનાથ મહાદેવ ટ્રસ્ટની જમીનને વેચી દેવાના મામલે સઘન તપાસ હાથ ધરીને રિપોર્ટ કરવાનો આદેશ કરાયો હતો. એટલું જ નહીં, પરંતુ the Gujarat trust act ઓગણીસો પચાસની કલમ છત્રીસ અન્વયે કોઈપણ ટ્રસ્ટની જમીન ચેરિટી ઓફિસની મંજૂરી વગર વેચી શકાશે નહીં અને તે અંગેના દસ્તાવેજને પણ રજિસ્ટર નહીં કરવા માટે તમામ કલેક્ટર કચેરીઓ અને સબ રજિસ્ટ્રારની કચેરીઓને ચેરિટી કમિશનરની ઓફિસ દ્વારા જાણ કરી દેવામાં આવી હતી. આજ રોજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સંચાલિત ગંગા સમગ્ર આયામના દક્ષિણ ગુજરાત પ્રાંતના અધ્યક્ષ અરવિંદ સિંધા દ્વારા જિલ્લા વહીવટી તંત્રને એક આવેદનપત્ર પાઠવીને દેવાધિદેવ મહાદેવની જમીનનો સરકાર ખુદ કબજો મેળવી લે એવી અરજ ગુજારવામાં આવી હતી.
આ એક જે છેલ્લા એક વર્ષથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રીને કે વડોદરાના દેવસ્થાન ટ્રસ્ટના અંડરમાં જે આવતું મંગલનાથ મહાદેવ, એ મંગલનાથ મહાદેવ મંદિરની જમીન જે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં કોઈ પણ ચેરિટી કમિશનરના હુકમ વિના, બારોબાર એ બિનખેતી એને કરાવી અને પ્લોટો વેચાણ કરી દીધા હતા અને તેમાંથી અત્યારે પંદર લાખ સ્ક્વેર પંદર વીઘા જમીન હજુ બચી છે મંદિરની. ત્યારે આજે અમે એક ગંગા સમગ્રના દક્ષિણ પ્રાંતના અધ્યક્ષ તરીકે ફરીવાર, કારણ કે હમણાં સુપ્રીમ કોર્ટનો ઓર્ડર અમારે અમારા ધ્યાનમાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટે બે હજાર એકવીસમાં ઓર્ડર કોરોના સમયે કર્યો હતો કે કોઈ પણ મંદિરના માલિક જે તે મહાદેવ ભગવાન કે માતાજી છે એના ટ્રસ્ટી પૂજારી નથી, તેવો એક ઓર્ડર કર્યો હતો. એ અંતર્ગત આજે અહીંયા મંગલનાથ મહાદેવ બાબતે અમે આજે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે આ સુપ્રીમ કોર્ટનો ઓર્ડર ધ્યાને લઈ અને તાત્કાલિક ધોરણે સુઓ મોટો દાખલ કરી શ્રી સરકાર કરી અને તમારા હસ્તક, કારણ કે સુપ્રીમ કોર્ટે એ પણ કીધું છે કે એના મેનેજર કલેક્ટર છે, એટલે કલેક્ટર એમના હસ્તક લઈ લે અને હિન્દુ ધર્મના મંદિરનું રક્ષણ કરે એવી એક રજૂઆત કરી છે.
શહેરના નવનાથ મંદિરો પૈકીના એક એવા વડસર સ્થિત શ્રી મંગળનાથ મહાદેવની આ કિંમતી જગ્યા પડાવી લેવાની ફરિયાદ જિલ્લા કલેક્ટર અને ચેરિટી કમિશનરની ઓફિસમાં કરવામાં આવતા એ સ્પષ્ટ થયું હતું કે શ્રી મંગળનાથ મહાદેવ ટ્રસ્ટની નોંધણી એ કાયદો અમલમાં આવ્યો ત્યાર પૂર્વેની થયેલી છે. આ દેવસ્થાનની માલિકીની જગ્યાનો ચેરિટી કમિશનરની મંજૂરી વગર જ એને ઓર્ડર સુદ્ધા મેળવી લેવાયો. ત્યાં વુડ્સવિલે નામનો પ્રોજેક્ટ અત્યારે આકાર લઈ રહ્યો છે. વડોદરા શહેરની ફરતે આવેલ મંદિરોની જગ્યાને ગેરકાયદેસર રીતે લઈ લેવાની ફિતરત ધરાવનાર કેટલાક સ્થાપિત બિલ્ડર્સ એ કમાઉ દીકરો હોવાને લીધે કસૂરવાર બિલ્ડરો સામે કડક કાર્યવાહી કરતા તંત્રની આંખે ગાંધારીના પાટા વાગી જાય છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.